સમરું આપા તમને બે ડગલા મોર હાલ્યો, પણ સરસ્વતી રૂપે બિરાજ જોજી ભલડીએ. પણ મીઠા મનના માનવી અને જદી જગ છોડીને જાય, પણ કાગાયની ઉણપુ આજ ડેલીએ ડેલીએ જોન મંડાય. પણ મીઠા મીઠા મનના માનવી ઈ તો જગ છોડીને જોન જાય, પણ કાગા એ કાગા એની ઉણ ભૂ ઈ તો ડેલીએ ડેલીએ જોન મંડાય. પણ સમરબંધીની સણેલી હોય તો પાયામાંથી પડે, પણ બાપની એ બાપની ખોટું ઈ તો 90 વરે નડે બાલિયા. દાના બાપુને અંજલિ દેવા માટે આ બધાય કલાકારો અહીંયા રામદાસભાઈથી માંડી, ધવલભાઈથી માંડીને, વિજયભાઈથી માંડીને અહીંયા બધાય કલાકારો આવ્યા છે અને એના ભાષામાં એણે ભજનની એક ધારા વહી રહી છે. એમાં હું એક સાહિત્ય રૂપી એકાદી વાત, એકાદી બે કવિતા આપ સંભળાવું છું. અમારા પિંગળસિંહ બાપુ એ વખતે છેલ્લો હોસ્પિટલમાં દાખલ હતા અને મરણ પથારીએ લખેલી કવિતા એણે ઈશ્વરને સમરીને કે મારું ન તારું નો મટું એમાં જગત ફંદમાં જાગતું, એ આરામ સપનું થયું ઉલટું મફત ભિક્ષા માંગતું, અંધકાલ જોને આવતા હવે નારાયણ રસ્તો લાવજો, એ પરિભ્રમ પ્રીતિ પાળવા તમે અંત વખતે આવજો. અરે એક નામથી અજામિલ તારો ગહન છે તારી ગતિ. અરે કંઈક જન્મના દોષ કાપી મહારાજા પોશુમતી. અને પ્રાર્થના એ કરે નદ પિંગલ હવે દાસ જાણી ભાવજો. એ પરિભ્રમ પ્રીતિ પાળવા તમે અંત વખતે આવજો. એ પરિભ્રમ પ્રીતિ પાળવા તમે અંત વખતે આવજો. અને એક હવે કવિતા મારે કેવી છે, પછી એકાદો પ્રસંગ, અને એમ હરિદાન મુનિની કવિતા કેવી છે કે હેમાળે ન જાવું હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. હેમાળે ન જાવું હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. એ હરિના ભજનને માટે હેમાળે ન જાવું. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું.
હરિના ભજનને માટે હે માળે ન જાવું રે, હે માળે ન જાવું હૈયું, હે માળે ન જાવું રે, હે માળે ન જાવું હૈયું, હે માળે ન જાવું. મનના મંદિરિયામાં, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. એ મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. ભક્તિની આંખે સગળું દેખીને દેખાવું રે, હરિના ભજનને માટે હે માળે ન જાવું રે, હે માળે ન જાવું હૈયું, હે માળો બનાવું રે, હરિના ભજનને માટે માળે ન જાવું રે, હરિના ભજનને માટે માળે ન જાવું રે, હરિના ભજનને માટે માળે ન જાવું. કારણ કે મેં લખેલું થોડાક દિવસ પહેલા કે ઈશ્વર હોવા છતાં તમારી ઉપર કૃપા કરે, તમે એની ઉપર ભરોસો ન કરો. ગૌતમ બાપુ, ઈશ્વર હોવા છતાં તમારી ઉપર કૃપા કરે, તમે એની ઉપર ભરોસો ન કરો. અરે ડગલે પગલે આલોચા પાપ કરીને બેહો છતાં તમારી ઉપર ભરોસો કરે, તમે એની ઉપર વિશ્વાસ ન કરો. આજે એના બનાવેલા આજે એને એને છેતરે, ઈશ્વર હોવા છતાં તમારી ઉપર ભરોસો કરે, તમે એની ઉપર વિશ્વાસ ન કરો. એટલા માટે હરિદાન મુનિ કહે છે કે ઈશ્વર ઉપર, આ કવિતામાં એમ કહેવા માંગે છે કે ઈશ્વર ઉપર તમે ભરોસો રાખો, આત્મબળ રાખો, જરૂર તમારા કામ કરશે. શબરી જેવી શબરીને કેટલા વર્ષે ભગવાને દર્શન આપ્યા હતા. એમ શરૂઆતમાં કાંઈ ન થાય, એની પાછળ મહેનત કરવી પડે. એટલા માટે હરિદાન મુનિની કવિતા કહે છે હરિદાન મુનિ કે મનના મંદિરિયામાં દીવો કરી દે કહું રે, મનના મંદિરિયામાં દીવો કરી દે કહું રે. ભક્તિની આંખે સગળું દેખીને દેખાવું રે, હરિના ભજનને માટે હેમાળ ન જાવું રે. હેમાળ ન જાવું હૈયું હેમાળો બનાવું રે, હરિના ભજનને માટે હેમાળ ન જાવું. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને એમાં, સમજી સમજીને એમાં સમરથ થાવું રે, હરિના ભજનને માટે હેમાળે ન જાવું રે. હરિના ભજનને માટે હેમાળે ન જાવું રે.
જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકી રે મારવી રે. એ જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકી રે મારવી રે. પણ ભાઈ મરે જગ જીવાય અને બેન મરે જાય, પણ જેના નાનપણમાં માવતર ગુજરી જાય એ અને ચારે દશુના જોન વાવાય. કહે હરિદાન હરીને માર્ગે જ હાલવું રે. એ કહે હરિદાન હરીને માર્ગે જ હાલવું રે. હરીને હૃદયમાં રાખી હરિરૂપ થાવું રે. હરિના ભજનને માટે હે માળે ન જાવું રે. હે માળે ન જાવું હૈયું હે માળો બનાવું રે. હરિના ભજનને માટે હે માળે ન જાવું રે. હરિના ભજનને માટે હે માળે ન જાવું. હેમાળે ન જાવું હૈયું મારું હૈયું હેમાળો બનાવવું. એવા હરિદાન મુનિએ લખેલી આ કવિતા અને એકાદો પ્રસંગ અને પછી એક છેલ્લી એક કવિતા કહીને પછી મારી વાણીને પૂર્ણ કરીશ. એક પ્રસંગ અણિયારા કરીને ગામ માણુરભાઈ આયર કરીને આયર રહ્યો, મરદા મરદ આયર. પણ હાલે તે તો હાવ ચિત્રે હાલ માણસ છે, ખાવાનું ટુકડો અન્ન નથી માણુરભાઈને. એવો ગરીબ માણા માણુરભાઈ ને ચિત્રે બે હાલ. અને ઈ વખતે બપોરનું ટાણું અને બપોરના ટાણે ગામમાં મરણ થયેલું ને મરણ થયેલું ને માણા લોકી કરીને આવેલા અને બપોરે અલગ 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 જગ્યાએ બધાને જમવા માટે લઈ જાય છે. અને એમાં માણુરભાઈ વિચાર કરે છે હો કે મારી પાસે કાંઈ નથી. ચિત્રે બે હાલચવ કે દ્વારકા વાળા એ બાપ કાક તો આપ્યું હોત થોડું તોય હું આ બધા મહેમાનને લઈ જતો, પણ માણુરભાઈ થી રહેવાનું નહીં હો. કારણ કે દાતારી દુનિયામાં દાતારી તત્વ હોય એટલે ઈશ્વર પણ તમને મદદ કરે. અને સત્યના કેડે હાલો, ભગવાન જેવા રામ જેવા સત્યના કેડે હાલ્યા તો એને દુશ્મનોએ પણ મદદ કરી વિભીષણે, અને રાવણ અધર્મને કેડે હાલ્યો તો પોતાના હામા પીડા. એમ ધર્મના કેડે હાલો તો ઘણા લાભ મળે. એમ માણુરભાઈ ચિત્રે હાલ માણા વિચાર કરે છે કે મારે આમાં ક્યાં મહેમાનને ઘરે લઈ જાઓ, પરિસ્થિતિ હાવ દુબળી છે હો, હાવ દુબળી, ઝૂંપડી મારી હાવ દુબળી છે, પણ એમાં લઈ જાઓ કોને? આપાભાઈ ગઢવી લખે છે કે ઝૂંપડીએ કોક તો જાજો, અરે એના મહેમાન તો થાયજો, આશરો એનો હાવશે નાનો ને આભ જેવડો આવકાર. એ પણ ભૂખારો પીરી દે અને દિલ જોજો દરિયાય, એ ઝૂંપડીએ કોક તો જાજો, અરે એના મહેમાન તો થાયો. પણ ઘટના એવી બને છે કે માણુરભાઈ કહે છે કે મારે હવે કોને બાવડું પકડવું, એ પરમાત્માએ તો પરિસ્થિતિ હાવ દુબળી આપી છે હો. અને એમાં માણુરભાઈ થી રહેવાનું નહીં, અને લોકી કરવા માણે આવેલા માણસોનું એમાં જે અમીર માણા હતો એનું બાવડું ઝાલી લીધું હો માણુરભાઈએ, કે નહીં તમે હવે મારા ઘરે હાલો, તમે હવે મારા ઘરે જમવા હાલો. પણ બધા માણસો કહે છે કે માણુરભાઈ મારે એનું કામ છે, અમીર માણસો ગામના, એ કે માણુરભાઈ મારા ઘરે એને લઈ જાઓ. એ કે ના ના બાપલિયા, હું હમણાં જમીન તમારા ઘરે મેકી જાય, કામ હશે તો જમવા તો મારા ઘરે જ લઈ જાય. ઓ હા હા, જમવા તો મારા ઘરે જ લઈ જાય. જેને ખબર છે કે મારા ઘરે કાંઈ છે નહીં, મારા ઘરે હાવ પરમાત્માએ દુબળી પરિસ્થિતિ આપી છે, અને છતાં પણ મારુણભાઈએ અમીરનું બાવડું ઝાલ્યું હો. દાતારી તત્વો છે માણુરભાઈનામાં. અને લઈ ગયો માણાને ઘરે હો, મહેમાનને. અને ઘરે જઈ બાટો ઝાયલા અને આયરાણીને ઓરડામાં કીધું કે આયરાણી, મહેમાન લાવ્યો છો. અરે આયર, તમને શરમ નો આવી? ઘરમાં બબે દીથા ખાવાનું છે નહીં, તમે નું બે ભૂખા સેવી અને દીકરો બહાર રળવા માટે ગયેલો છે, તમને શરમ નો આવી કે? અને હવે સાંભળજો આ માણુરભાઈની વાત. પણ આયરાણી મારથી રહેવાનું નહીં એટલા માટે લઈને આવ્યો કે હે, મારથી રહેવાનું નહીં. દેવાજ બોદર લખી હગે કે દુશ્મનને મોકલી દેજો, પણ રાહ રાખીને વાત કરજો. ઈ રાહ રાખીને વાત કરજો ને ઈ તો આ દેશની આયરાણી જાણી હગે, ઈ બીજું નો તત્વ જાણી હગે. રાહ રાખીને વાત કરજો, ઈ આ દેશની આયરાણી જ જાણી હગે. એમ માણુરભાઈએ કીધું કે મારથી રહેવાનું નહીં હો. અને કીધું કે આયર, ઉપાધિ કરો માં બાપ, હમણાં થાળી આવે છે. ઘડીક વાર થયું, માણુરભાઈએ મહેમાનને બેહાર્યા અને આયરાણીએ થાળી આપી અને માણુરભાઈ કે કરો હરિહર બાપલિયા. અને મહેમાન જે ગરધણી આવેલો છે એણે કીધું કે માણુરભાઈ, તમે તો બેહી જાઓ. અરે બાપલિયા, હજી સોરે આવ્યો તો હજી જમીન જ આવ્યો છો, મેં તો હમણાં ખાધું છે હો. પણ આયરાણીએ જે મહેમાન આવ્યો હતો એને જમવાનું શું આપેલું? મીઠાની 4-5 કટકા, મીઠાના કણકા અને એક પાણીનો લોટો. અને આયરાણીએ મૂકી દીધો બાજુમાં અને કીધું આયરે માણુરભાઈ, કરો હરિહર બાપલિયા, કરો હરિહર. અને એક પછી એક મીઠાનો કણકો લઈ જે મહેમાન આવેલો છે એક બટકું, ત્રણ બટકું, ચાર બટકું એમ મીઠું આખું પૂરું થઈ ગયું. અને પાણીનો છેલ્લે કળશો પીન અને પછી જેમ 32 ભાતના ભોજન ખાઈને ઓટકાર આવે ને એવો ઈ તેદી મહેમાનને ઓટકાર આવ્યો હતો. હા, એવો ઓટકાર આવ્યો. અને પછી મહેમાન કીધું હાલો માણુરભાઈ, બહાર જમવા ગયેલો ડાયરો બધો સોરે આવી ગયો છે. અને માણુરભાઈ બીતા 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 કે હમણાં મહેમાન એમ કે મને આ જમાડ્યું, હું હરમાયો, હે ભગવાન લાજ રાખજે બાપ, કે હમણાં હું શરમાવાનો સૌ. પણ આયરે કીધું કે હવ ડાયરો સાંભળો છો? મહેમાન જે ગરદણી હતો ઈ માણુરભાઈને કીધું કે હવ ડાયરો સાંભળો છો? તો કે હા. તો કે હવે મારી વાત સાંભળો કે માણુરભાઈ દીકરા કેટલા છે? તો કે બાપા એક દીકરો છે અને એ બહાર રળવા માટે ગયેલો છે. કે બધાય મહેમાન સાંભળજો. તો કે હા. કે માણુરભાઈને એક દીકરો છે, પણ હું એની દાતારી ઉપર ઓળઘોળ સૌને એની પરિસ્થિતિ મને ખબર છે, પણ એક દીકરાને મારી એક દીકરી આપું છું, હવે લગ્ન એની હારે કરાવવાના છે મારી એક દીકરીનો.
કારણ તો કે હું એને આપું ને તો કદાચ ઈ મને આપી ન હગે તો કાંઈ નહીં, પણ હું એને આપું ને તો એની દીકરી, મારી દીકરીને આપું ને તો આખું ઘર રાજી ખુશીથી ખાય અને આવી ગરીબ પરિસ્થિતિ ન રહે. એટલા માટે પિંગલસિંહ બાપુ લખે છે, પિંગલસિંહ બાપુ કહે છે કે હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. માંગ્યું નહીં મેં ટાણું કે કટાણું રે, હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. પૃથ્વી પવન ને પાણી આપે સૌને ઉલટા રે, એ પૃથ્વી પવન ને પાણી આપે સૌને ઉલટા. એ કોઈ દિન માંગ્યું મેં તો નારાયણ નામ રે રે, હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરીની હાટડીએ મારે રોજનું હટાણું.
ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. એ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. એ કીડીઓને કણકી કણકી, હાથીઓને માવત રે. હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. હરી મેં તો ધાર્યો નામી, મેલી જો ને સૌ વ્યાધિ. એ હરી મેં તો ધાર્યો નામી, મેલી જો ને સૌ વ્યાધિ. એ કોઈ દિન માંગ્યું મેં તો નારાયણ નામ રે રે. હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે. હરીની હાટડીએ મારે રોજનું હટાણું રે.